તારું નામ શું છે?
નિકુલ.
અહીંયા શું કરે છે?
હું એ ટ્યુશને ધારા મેડમ પાસે ભણવા આવું છું.
તારા મેડમ પાસે ભણો. આજે શું છે?
આજે કેમ છે?
નમસ્કાર, હું આપની સાથે મહેન્દ્ર છે. આજે હું આવ્યો છું Udarta charitable trust, એટલે કહેવાય છે કે શિક્ષણથી વંચિત બાળકો. આ તમે જોઈ રહ્યા છો અહીંયા એક આજે તો ખાસ મોમેન્ટ છે અહીંયા, કારણ કે અહીંયા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ બાળકો જે છે શિક્ષણથી વંચિત છે, તેમનો સ્ટડી એટલે કે અભ્યાસ અને શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કામ ધારાબેન ગોહિલ કરી રહ્યા છે. અહીંયા ખાસ આવવાનું મહત્વ એટલા માટે છે ને આ વ્લોગ એના માટે છે કે જે બાળકો શિક્ષણથી વંચિત રહે છે એ સ્કૂલ સુધી ક્યારેક નથી જઈ શકતા, ક્યારેક જઈ શકે તો અનેક પ્રોબ્લેમ આવતા હોય છે, પણ ખાસ કરીને મેડિકલની સુવિધાઓ છે તે પણ અહીંયા પૂરી પાડવામાં આવે છે. આજે ખાસ કરીને તમે જોઈ શકો છો કે આ મેડિકલ કેમ્પ કરવામાં આવે છે. હવે બાળકો અમુકને નાની મોટી બીમારીઓ હોય છે, તેમના ભાગરૂપે અત્યારે ડૉક્ટરોની ટીમ અહીંયા આવી છે. અને ત્યારબાદ જે પ્રમાણે ધારાબેનની આપણે પણ એક રિવ્યુ લેશું કે આ એમની કામગીરી પાછળ એમનો ખૂબ મહત્વનો ફાળો છે. આ એમની ટીમ છે, એમની ટીમ ખૂબ મહેનત કરે છે અને આવું સરસ કાર્ય કરે છે, એટલે આ કામને બિરદાવે અને વ્લોગમાં બન્યા રહેજો. આપણે ધારાબેન સાથે પણ વાત કરીશું. ધારાબેન, આજે આ તમે આટલું બધું મોટું કામ કરો છો અને આમનો પાછળનો હેતુ શું અને આજનો ખાસ કયો ને?
નમસ્કાર. પહેલાં તો Udarta charitable trust તરફથી આપ સૌ કોઈનું સ્વાગત કરું છું ચેનલની અંદર. અમે ગરીબ બાળકોને ભણાવીએ છીએ, એની જે પણ જીવન જરૂરિયાત, જે પણ એની જરૂરિયાત હોય છે બધી પૂરી પાડીએ છીએ. અમારું લક્ષ્ય ખાલી એટલું જ છે કે આજના દિવસમાં જે ક્રાઇમ્સ થતા હોય છે, ચોરી છે, લૂંટફાટ છે, છેડતી છે, બધું જ જે અભણ લોકો હોય એ જ કરતા હોય છે, ભણેલા લોકોમાં બહુ ઓછો હાથ હોય છે.
ચોક્કસ. હમ
જો આજનું બાળક એક જે અભણ છે સારો નાગરિક બની જશે તો એ ભવિષ્યમાં એનું જે પોતાનું કરિયર છે બનાવી શકશે અને પોતાના આજુબાજુનું વાતાવરણ છે સુધારશે. આ કામ છે ફક્ત હું નથી કરતી, મારા કરતાં વધારે કૌશિકભાઈ મારી સાથે છે, જાનવીબેન, પ્રિયાંશીબેન, અમે બધા જ લોકો મળીને, કહેવાય છે ને કે team work makes perfect work, so અમે બધા જ લોકો મળીને સાથે આ કામ કરી રહ્યા છીએ. અને એની અંદર આજે બાળકોને સ્કિન ડિઝીઝના ઇશ્યુઝ હતા, તાવ, શરદી, ઉધરસ હવામાન ચેન્જ થવાના કારણે થતું હોય છે, તો અમારી સાથે ડૉક્ટર ભાવિન ધ્રુવિન સૂચક અને સાથે ડૉક્ટર અંકિતા પટેલ છે.
હમ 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 હમ
ધ્રુવિનભાઈ તો પહેલા પણ અહીંયા આવી ચૂકેલા છે એમની ટીમ સાથે. સો ઉદારતા પરિવાર તરફથી એમનો પણ આભાર વ્યક્ત કરું છું, એમનો પોતાનો કિંમતી સમય કાઢીને અહીંયા પધાર્યા છે બાળકોના ચેકઅપ માટે.
હમ હમ
તો thank you so much Dhruvin sir અહીંયા આવવા માટે, અને સાથે અંકિતાબેનનો પણ આભાર વ્યક્ત કરું છું.
તમને જ્યારે આ કામ કરો છો તો તમને અંદરથી કેવું ફીલ થાય છે અને આજનો ખાસ મેડિકલ કેમ્પ શા માટે કર્યો, કે આ બાળકો માટે મેડિકલ ચેકઅપ શા માટે અને અન્ય પ્રોજેક્ટ પણ કરો છો આપ, શિક્ષણ સાથે સંસ્કાર પણ આપો છો, આમના વિશે થોડી માહિતી આપશો ને?
યસ, એક તો first of all medical camp એટલા માટે કે હવામાન ચેન્જ થઈ રહ્યું છે, ઉનાળા પછી ડાયરેક્ટ ચોમાસું આવી ગયું છે વચ્ચેના વાતાવરણમાં, એટલે શરદી ઉધરસનો બહુ જ તકલીફ હતી અને અહીંયા પાણીની વ્યવસ્થા પ્રોપર નથી, એટલે ગંદુ પાણી યુઝ કરવાથી પણ બાળકોને ચામડી પર સફેદ ડાઘ નીકળેલા છે, ઘણા બધાને ગુમડાનો ઇસ્યુ છે.
હમ
સો બહુ બધી કમ્પ્લેન્ટ્સ આવતી હતી અમને, અને બાળકો હોસ્પિટલ સુધી નથી જઈ શકતા કારણ કે રિક્ષા ભાડું, મેડિકલ એક્સપેન્સ બધું લોકો અફોર્ડ નથી કરી શકતા.
ચોક્કસ. હમ હમ
એટલા માટે અમે વિચાર્યું કે અમે સાહેબને જ અહીંયા લઈ આવીએ કે જેથી બધા જ બાળકોને એક સાથે ચેકઅપ થઈ શકે. અને અમે ઘણા બધા કેમ્પેન કરતા હોઈએ છીએ.
Not only for kids, અમે ઘણા બધા જરૂરિયાતમંદ લોકોને રાશન કીટ પૂરી પાડીએ છીએ, અમે એનિમલ હેલ્પ કરીએ છીએ. સો યસ, જે અમારો અવાજ જેટલા પણ લોકો સુધી પહોંચી રહ્યો છે, તમે થોડી નહીં તો થોડી જો અમારી મદદ કરશો તો બહુ સારી વાત થશે.
ચોક્કસ મદદ કરવા માટેનું કીધું છે. મદદ એટલા માટે જોઈએ છે કે આ બાળકોને જે પૂરતી વ્યવસ્થા જે છે તે મળી રહે, મેડિકલ કેમ્પ હોય, કોઈ પણ પ્રકારની જે આરોગ્યની દવા હોય, શિક્ષણ હોય, સાથે સંસ્કાર હોય. આપણી સાથે ધારાબેન હતા અને અહીંયા તમે જોઈ શકો છો આ ડૉક્ટરની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. આ બાળકોને જે દવા આપવામાં આવી રહી છે, ચેકઅપ કરી અને તેમની જે સમસ્યાઓ છે તેમને નિવારવા માટે હું એક ખાસ અપીલ એટલા માટે કરીશ કે આ વ્લોગ એટલા માટે છે કેમ કે આ સેવાકીય પ્રવૃત્તિમાં હર હંમેશ લોકો જે જન્મદિવસ ઉજવતા હોય છે, કોઈ પણ પ્રકારનું મોટું સેલિબ્રેશન કરતા હોય છે, પણ જો આપના પાંચ રૂપિયા પણ અહીંયા કિંમતી આપ આપી શકો છો તો આ એક આપવાની જગ્યાનો મોકો ખૂબ સરસ છે. અને આ Udarta charitable trust હંમેશા આવા બાળકો સાથે છે અને બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર આપે છે, તેમજ મેડિકલ ચેકઅપ હોય કે પછી ટુરિઝમ ફરવાનું લાયક હોય, આ બાળકોને નાસ્તો તમે કહી કોઈ પિઝા તો શું દાબેલી પણ આ બાળકોએ ન જોઈ હોય. અનેકવાર હું અહીંયા આવી ચૂક્યો છું અને દાબેલી જેવા નાસ્તાના પણ અહીંયા સ્વાદિષ્ટ કરવામાં આવે છે. ત્યારે હું ફરીવાર વિનંતી કરીશ કે આ ધારાબેનના કાર્યને આપ સૌ બિરદાવો અને નીચે આપેલા ક્યુઆર કોડ તેમજ આ સ્કેન કરીને આપ કોઈ પણ યોગદાન આપી શકો છો. હવે ફરી આપણે મળીશું એક નવા બ્લોગ સાથે અને આ Udarta charitable trust ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી કરીને આવા બાળકોની માહિતી અને આ Udarta charitable ટ્રસ્ટને અભિનંદન પાઠવી શકો. શું છે
ચંદ્રિકા.
અહીંયા, શું કરે તું?
હું અહીંયા છે ને ધારા મેડમ પાસે ભણવા આવું છું.
હા, તો આજે શું હતું?
આજે મેડિકલ કેમ્પ હતો. કેમ્પ.
હા, દવા આપી?
હા.
તારું નામ શું છે?
નિકુલ.
અહીંયા શું કરે તું?
હું એ ટ્યુશને ધારા મેડમ પાસે ભણવા આવું છું.
ધારા મેડમ પાસે ભણો. આજે શું છે?
આજે કેમ છે દવાનો?
હા, તો તને શું તકલીફ હતી ને શું દવા આપી?
મને અહીંયા હૃદયમાં તકલીફ હતો, મને માંસ વધતું હતું, ત્યાં અહીંયા ધારા મેડમ કેમ્પ આવેલો હતો ક્લિનિકનો, તે એમને અહીંયા મને સારવાર આપી, દવા આપી.
અહીંયા અત્યારે રોજ ભણવા આવે છે તો શું કહે છે ધારા મેડમ વિશે?
ધારા મેડમ વિશે એ સારું ભણાવે છે. ઉદાર ચેરિટેબલ ટ્રસ્ટનું નામ રોશન કરશે આગળ બની. મારે ધારા મેડમ જેવું.